રાજકોટમાંથી હાલ એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. એવું જાણવા મળ્યું છે કે સમૂહ લગ્નનું આયોજન કરી આયોજકો ભાગી ગયા છે અને જાનૈયાઓ અને કન્યા પક્ષના લોકો રખડી પડ્યા છે. પણ કોણે આયોજન કર્યું હતું સમૂહ લગ્નનું અને હાલ જાનૈયાઓ અને કન્યા પક્ષની શું સ્થિતિ છે તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. રાજકોટમાં એક સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું અને આ સમૂહ લગ્નમાં 26 યુગલો પ્રભુતામાં પગલાં માંડવાના હતા, પણ સમૂહ લગ્નના આયોજકો ભાગી જતા લગ્ન અટકી ગયા છે અને જાનૈયાઓ અને કન્યા પક્ષના લોકો હેરાન થઈ રહ્યા છે. તો ચાલો આપણે તે યુગલો અને તેમના સગા સંબંધી પાસેથી જાણીએ કે તેમનું શું કહેવું છે.
તમારું?
મારું નામ હંસાબેન.
હંસાબેન, ક્યાંથી આવ્યા છો, શું કહેશો?
અમે આવ્યા છીએ રાજકોટથી, મોવડી પ્લોટમાંથી છે ભાઈ.
લીલાકરોને જાન અત્યારે આયોજકો લઈને આયોજકો ઘરે
અમારે એમાં ભાણેજ પૈણાવા આવ્યા છે, તો હવે હાવ ગરીબ છે, પૈસા વ્યાજે પૈસા લઈને ભરી.
વ્યાજે પૈસા લીધા છે.
તો મોદી સરકારે એમ કે છે મારી વાલી દીકરીઓ, મારી વાલી બેનું છે, મારી રાખડી બાંધે, તો મોદી સરકાર આટલી બધી દીકરીઓ રોવે સાહેબ, તો એનું આયોજન કેમ કોઈ નથી કરતા?
પેલા બેન, બનાવ શું બન્યો હતો અત્યારે?
આ અત્યારે તો કઈ બધા 5-5 વાગ્યા અહીંયા કઈ છે જ નહીં, કઈ હતું જ નહીં, કઈ પાણીની વ્યવસ્થા નહીં, કઈ કોઈ હતું જ નહીં.
સંચાલકો વયા ગયા છે,
એક બ્રાહ્મણ બે બેઠા છે ધોતિયા પહેરી, બાકી કોઈ કઈ હતું જ નહીં.
આયોજકો, સમૂહ લગ્ન આયોજકો પૈસા લઈને ભાગી ગયા એવું લાગે.
પૈસા આપી દીધા હે.
પૈસા આપ્યા છે,
હા, એમ પૈસા આપ્યા હે વરરાજા તરફથી ને દીકરી તરફથી સાહેબ, વ્યાજે લઈને આપ્યા હે.
એક મિનિટ, એક મિનિટ, તમારો વારો આપો.
40,000 રૂપિયા બોલો રકમ.
તો મોદી સરકાર એવું કહે છે તો અહીંયા કેમ એનું મોદી સરકાર ન્યાય નથી લેતા?
પ્લેન નથી ઉતારતા અહીંયા, બધે ઉતારે છે.
બધા હા, બધા પ્લેન ઉતારે છે ગમે ત્યાં, જ્યાં રૂપિયા વાળા હોય એની પર જ થવાનું, આ ગરીબનું કઈ નહીં થવાનું. આટલી દીકરીઓ રોવે છે, આટલી દીકરીઓ રોવે છે અને પોલીસ વાળા આવીને પાછા વયા ગયા. આ દીકરીઓનું કઈક તો કરવું ને. આમાં બધાય ભાઈ બધાય હરખા નહીં હોય, ઘણા માથા ભાઈ રહી હોય, બધાય ડાયા નહીં હોય બધા.
શું નામ તમારું?
મારું નામ અર્જુનભાઈ દેવરાજભાઈ રોરિયા છે.
તમે સમૂહ લગ્નમાં આવ્યા છો, આયોજકો બધા અત્યારે ભાગી ગયા છે, શું કહેશો?
આયોજકો તો ભાગી ગયા છે, હવે અમે શું કહી શકીએ, અમને તો કાંઈ ખબર છે નહીં. એનો સ્ટેટસ આવ્યું હતું કે હું બીમાર છું અને હું 4 વાગે આવી શકીશ, એની પહેલા નહીં આવી શકું, અને બધા અમારા આયોજકો આવી જશે, પણ હજી સુધી કોઈ આવ્યું નથી અહીંયા. અને 28 લગ્ન હતા, 28 28 દીકરીના જે મીંઢોર માંગ્યા હોય એના માતાજીને વચમાં લીધા હોય ભાઈ, હવે એ મીંઢોર ક્યાં છોડવા મને કયો તમે? 4 ફેરા ફરવા હોય, અમુક પાસે પૈસા ન હોય બિચારા ગરીબ. અમે તો જેમ કે થોડાક પૈસા વાળા હી, પણ મિડલ ક્લાસ માણા હોય એ શું કરે આમાં, તમે મને કયો?
શું માંગ શું છે તમારી હવે?
એ 15,000 રૂપિયા છોકરી કન્યા પક્ષ પાસે લીધા છે, 15,000 રૂપિયા એને અમારી પાસે લીધા છે અને 30,000 ટોટલ લીધા છે. અને અહીંયા કાંઈ પણ આયોજક કરેલું નથી, ખાલી આ માંડવા લગાવેલા છે. લગભગ મને લાગે આના પૈસા નહીં દીધા હોય એના. ખાલી અમારી માંગ એને અમે 1 લાખ રૂપિયા અમે આપી, 1 લાખ રૂપિયો અમને એને અમારી ઇજ્જત આપી દે.
શું માંગ શું છે હવે? કેવા પ્રકાર?
અમારી જે આ ઇજ્જત ગઈ છે બધા માણસો વચારે, એ ઇજ્જત આપી દે, અમે 1 લાખ રૂપિયો દેવા ત્યારે.
શું નામ કાકા?
શાંતિલાલ બાબાભાઈ ભટ્ટી, કસ્તુરબા ધામ ત્રંબા.
શું સમગ્ર બનાવ બન્યો હતો?
આ અમારે એવો બનાવ બન્યો તો સર્વે જ્ઞાતિના લગ્નનું આયોજન કરી અને અમારા હગાઓ પાસેથી 15-15 હજાર રૂપિયા લીધા અને તમામને છેતરીને આ લોકો ભાગી ગયા છે. આની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
કેટલા દીકરીઓના દીકરાઓના સમૂહ લગ્ન હતા?
કુલ 28 દીકરા અને 28 દીકરીઓ, સર્વે જ્ઞાતિ, તમામ જ્ઞાતિના છે.
કોણ આયોજક કોણ હતો?
આયોજક છાત્રોલા કરીને કોઈક વાણંદ છે. આમાં
કેટલા પૈસા કાકા લેવામાં આવ્યા હતા યુગલો પાસે?
બધા પાસેથી 15-15 હજાર લેવામાં આવ્યા છે.
હવે આપની માંગણી શું?
હવે અમારી માગણી એ કે તમામના પૈસા પરત આપી દઈએ અને અમને હેરાન કર્યા છે ને એ અનુસંધાને એને કાંઈક સજા થાય એવું અમારું કહેવું થાય છે.
આ સિવાય પણ રાજકોટ પોલીસે આ યુગલોને મદદ કરવા માટે પોતાનો હાથ લંબાવ્યો છે અને યુગલોના લગ્ન વિધિવત રીતે સંપૂર્ણ કરાયા છે. તેના પર રાજકોટના ડીસીપી સજ્જનસિંહ પરમારે શું કહ્યું, ચાલો સાંભળીએ.
પક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમણે જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને આયોજક અને એના કોઈ જે મદદ કરનારા માણસો પણ નથી. એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષવાળા જતા રહેલ છે, પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ. કેમ કે આમાં ઘણી મોટાભાગે એવું હોય છે કે એક વખત લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી, તો પછી આ તો આજે તો લગ્નનો દિવસ આવી ગયો. તો હવે જે હાજર છે એને પોલીસ તરફથી સંપૂર્ણ સહયોગ આપી અને લગ્ન સંપન્ન કરાવવા માટે અમે અહીં આવ્યા છીએ.
સાહેબ, સંપર્ક કર્યો તો આયોજકોનો કઈ સંપર્ક થયો છે પોલીસનો?
હજી તો અમે આ જસ્ટ અહીંયા આવ્યા છીએ, તો અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે કોઈ જતા ના રહે અને જેને લગ્ન કરાવવા છે એના લગ્ન અમે પહેલા પૂરા કરાવીએ.
સાહેબ, મોટા ભાગના તો જતા રહ્યા છે, કારણ કે પરત
છે 2-3 કપલ છે અને બીજાને પણ જેમને જરૂરિયાત હશે તો બોલાવીશું આપણે. અને તમે પણ, હું તો એમ કહું છું કે આ તો એવું સામાજિક જવાબદારીનું કામ છે કે પોલીસ નહીં, આ પત્રકારો પણ આમાં આ ઇન્ટરવ્યુની કામગીરી પૂરી થયા પછી આ વિધિમાં જોડાવ.
સાહેબ, અમે તમારી સાથે, અમે સાથે છીએ સાહેબ.
અમે સાથે જ હતા સાહેબ, એટલે જ આવ્યા છીએ.
બસ બસ, હા હા, એટલે પોઝિટિવ મેસેજ
પરંતુ આ જે ઘટના બની છે.
ના, પોઝિટિવ પોઝિટિવ.
જવો જોઈએ અને આખે આખું એવી રીતે સંપન્ન થવું જોઈએ કે ભલે પેલો ભાગી ગયો પણ પછીથી જે સમાજના નાગરિકોએ જવાબદારી ઉપાડી એનાથી આ કામ દીપી ઉઠ્યું. એમ
ચોક્કસથી
કે સમાજમાં સારામાં સારો દાખલો બેસે કે ભાઈ શું કરવાથી પોલીસનું સારું કહેવાય અને સમાજનું પણ સારું કહેવાય.
બરોબર સાહેબ.
તો અમને પણ અમારા ઉપલા અધિકારીઓએ કીધું છે કે તમે ત્યાં પહોંચો અને જો જે પણ વરપક્ષ કન્યા પક્ષવાળા તૈયાર હોય આ લગ્નની વિધિ હજી પણ પૂરી કરવામાં, તો એમાં પૂરેપૂરો સહયોગ આપો અને લગ્ન સંપન્ન કરાવો.
સાહેબ, પોલીસે એક સમાજની મોટી જવાબદારી ઉઠાવી.
હા, પણ હજી આપણે મેઇન વસ્તુ તો એ છે કે અત્યારે એક બે જ છે, તો એક વખત લગ્ન થઈ જાય તો અમને જસ મળે. હજી આપણે પ્રારંભિક તબક્કામાં છીએ.
હા, અમુક લોકો નીકળી ગયા છે સાહેબ.
હા, એટલે અત્યારે હવે અમને તૈયારી કરવા દો આ બાબતની.
સર, પણ લોકોના સપના છે તે તૂટ્યા છે. આયોજકો દ્વારા આટલી મોટી છેતરપિંડી કરવામાં આવી છે.
અત્યારે આપણે જેના સપના નથી તૂટવાના ને એની વાત કરીએ, એટલે કે જેટલા લગ્ન સંપન્ન થાય ને એમાં અમે તો સહકાર આપીએ છીએ, તમે પણ સહકાર આપો.
સર, પણ એટલે પોલીસ છે.
ના સાહેબ, અમારો ચોક્કસ આ એક.
મોટી બાબત.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.